Dahod મનરેગા કૌભાંડ બાદ અનેક નેતાઓ સામે આવ્યા અને એવું કહેવા લાગ્યા કે અમારા જિલ્લામાં પણ કૌભાંડ થયો છે. એમાં પછી ભાજપના નેતા, સાંસદનો પણ સમાવેશ થાય છે. ભાજપ અને કોંગ્રેસના નેતાની સાથે આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ એવું કહ્યું છે કે અમારા જે જિલ્લો છે, અમારો જે તાલુકો છે તેમાં પણ આ કૌભાંડ થયો છે. કારણ કે હવે કૌભાંડ સામે આવ્યો છે ભરૂચની અંદરથી અને આ ભરૂચ જિલ્લો છે જે ભાજપના સાંસદ મનસુખ વસાવાનો, તેઓ ત્યાંના સાંસદ છે અને હવે તેમણે આક્ષેપ કર્યા છે કે અમારા જિલ્લામાં પણ અત્યારે અહીંયા ભ્રષ્ટાચાર મનરેગા કૌભાંડમાં થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. દાહોદ મનરેગા કૌભાંડ જે સામે આવ્યો, જેમાં એકોતેર કરોડનો ભ્રષ્ટાચાર સામે આવ્યો, કૌભાંડ સામે આવ્યો અને એમાં જે મંત્રી બચુ ખાબડ છે તેમના બંને જે દીકરા છે તેમની ધરપકડ કરવામાં આવી. ત્યાર પછી જ્યારે સવાલ થતો હતો કે ખાલી દાહોદની અંદર જ આ કૌભાંડ થયું છે કે કેમ, અને એના પછી ધીમે ધીમે નેતાઓ સામે આવવા લાગ્યા, સાંસદો સામે આવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમારા જિલ્લામાં પણ ભ્રષ્ટાચાર થયો છે. કારણ કે આપણે જોયું હતું કે જે રીતે નર્મદાની અંદર પણ કૌભાંડ થયો હતો અને ખાસ chaitar vasava આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય છે, તેમણે પોતાના બધા જ પુરાવા સાથે રાખી અને કહ્યું હતું કે અહીંયા જે કૌભાંડ થયું છે તેમના તાર છેક વેરાવળ સુધી પહોંચ્યા છે. પણ હવે આ બધાની વચ્ચે સામે આવ્યા છે સાંસદ mansukh vasava. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે ભરૂચ જિલ્લામાં પણ મનરેગા કૌભાંડ થયો છે અને એમાં પણ તપાસ થવી જોઈએ. અને અહીંયા તો ખાસ કરીને જે નાના મળતિયાઓ છે ત્યાંથી લઈ અને મોટા નેતાઓ સુધી, મંત્રીઓ સુધી આમાં હાથ છે, એટલે તપાસ થવી જોઈએ. એટલે ક્યાંક જે mansukh vasava છે તેમણે એવું પણ કહી દીધું છે કે અહીંયા અધિકારીઓનો પણ ભ્રષ્ટાચારમાં હાથ છે, નેતાઓનો પણ હાથ છે અને સૌથી પહેલા તપાસ પણ થવી જોઈએ. કારણ કે જે રીતે કૌભાંડ સામે આવે છે, ભ્રષ્ટાચાર સામે આવે છે અને જે રીતે યોજના બનાવવામાં આવે છે એમનું જે સારી રીતે અમલીકરણ નથી થતું, તેમના કારણે જે પણ જિલ્લાને જે યોજના આપવાની હોય છે, જે યોજના અમલમાં મૂકવાની હોય છે તે સારી રીતે નથી અમલમાં મૂકવામાં આવતી, એટલે લોકો છે તેમનો સારી રીતે સદુપયોગ નથી કરી શકતા. એટલે સવાલ પણ અહીંયા એ થયો છે કે ભરૂચ જિલ્લામાં પણ હવે કૌભાંડ છે તે ક્યાંક મનરેગામાં થયો છે. કારણ કે થોડા સમય પહેલા પણ આપણે સાંભળ્યું હતું, મનસુખ વસાવાએ જાહેર મંચ ઉપરથી કહી દીધું હતું કે રોડ રસ્તા જે કાચા પાકા બનાવવામાં આવે છે ક્યાંક એમાં પણ કૌભાંડ છે. આપણે તો ભાજપમાં છીએ, સત્તા આપણી પાસે છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત આપણી પાસે છે, તેમ છતાં પાકા રોડ રસ્તા નથી બનતા. ત્યારે સવાલ થયો હતો. પણ આજે મનસુખ વસાવાએ હવે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે અધિકારીઓથી લઈ મંત્રીઓનો પણ આ કૌભાંડમાં હાથ છે, એટલે અહીંયા તપાસ થવી જોઈએ. મનસુખ વસાવાને સાંભળીએ.
કેટલીક જગ્યાએ કોઈકનો કોઈ કારણસર, આમાં શું છે, એનજીઓ સીધું કામ નથી કરતા, એનજીઓ નીચે તાલુકા પંચાયતોને આપે છે ને તાલુકા પંચાયત પાસે એવા કોઈ ટેકનિકલ માણસો હોતા નથી. એટલે જે પ્રકારે આમાં જે આખા કામો થવા જોઈએ એ નથી થયા, હું ચોક્કસ સ્વીકારું છું. પણ આ માટે એક તાલુકો કે એટલો જિલ્લો જવાબદાર નથી. આ યોજના પાછળ સક્સેસ જોવડાવવું હોય તો ગાંધીનગર લેવલથી જ, રાજ્ય સરકાર લેવલથી જ આના માટે ચોક્કસ પ્રકારના કાર્યક્રમો બનાવવા પડે. આમાં બધા જ લોકોનું કંઈ ને કંઈ અંશે આમાં મિલીભગત હોય છે. એમાં રાજ્ય લેવલે મંત્રી હોય કે સેક્રેટરી હોય કે પછી વિભાગના કમિશનર હોય કે પછી જિલ્લા વિકાસ અધિકારી કે ના ડીઆરડી નિયામક, આ બધા જ લોકોની આમાં જવાબદારી હોય છે. જ્યારે તપાસ થાય છે, નીચેનો કર્મ મારી કર્મચારી મરી જાય છે, પણ બધાનું જ આમાં સેટિંગ હોય છે. હું તો માનું છું કે ચોક્કસ જે સરકારની ગાઈડલાઈન છે એ પ્રકારે કામો થવા જોઈએ, લોકોને રોજગારી મળી જોઈએ. જ્યાં રોજગારી તો મળે છે, પરંતુ જ્યાં સાઠ ચાલીસના રેશિયાની અંદર ક્યાંક રોડ રસ્તાના જે કામો થવાના હોય ક્યાં તેમાં મેટલ છે, પછી અન્ય અન્ય જે ટેન્ડરમાં બતાવેલી જે સામગ્રીનો ઉપયોગ કરવાનો હોય છે એ એ નથી થતો. તો એ જે જવાબદારી છે એના ટેકનિકલ માણસો જે તે સમયે જે કામ થયું હોય તે વખતે કાળજી રાખવાનું. આ તો હું કામ થઈ ગયા પછી બે બે ત્રણ ત્રણ વર્ષ પછી એની તપાસ થાય તો એનો કોઈ એનો યોગ્ય સારી રીતના તપાસ થવાની પણ નથી. આમાં કેટલાક આખર પછી નીચેના માણસો મરી જાય, નીચેના માણસો મરી જાય, જે મોટા જે માણસો આમાં ઇન્વોલ્વ છે તો બચી જવાના છે. કોઈ પણ તપાસની અંદર મનરેગા કે કોઈ પણ કોઈ પણ તપાસની અંદર નાના માણસો મરી જાય. મારે તો એક જ એક જ વિનંતી છે કે આ જે તપાસ માંગનારા કે તપાસ કરાવનારાઓને કે બધાની જવાબદારી ફિક્સ કરવી જોઈએ. ગડબડ થઈ તે માટે બધા જ જવાબદાર હતા. મંત્રી જવાબદાર છે, સચિવ જવાબદાર છે, કમિશનર જવાબદાર છે, ડીડીઓ જવાબદાર છે, ડીઆરડી નિયામક જવાબદાર જવાબદાર છે.
પણ હવે જે ભરૂચની અંદર જે આ કૌભાંડ સામે આવ્યો છે, જે Mansukh Vasavaએ સવાલ કર્યા છે કે અહીંયા પણ કૌભાંડ છે, તો શું હવે સરકાર ત્યાં તપાસ કરશે કે કેમ તે પણ સવાલ છે. કે પછી Mansukh Vasavaને જે રીતે સરકાર એમનામ જ લઈ લે છે કે સાહેબ તો બોલ્યા કરે છે, એમનું કામ બોલવાનું છે અને પછી ધ્યાન નથી આપતી, તેવું પણ બની શકે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.